નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિમાદ્રી બારોટ અને મારી સાથે આપ જોઈ રહ્યા છો An Encounter. હમણાં જ અમે ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાનો ઇન્ટરવ્યૂ કર્યો હતો અને તે દરમિયાન તેમને જણાવ્યું કે તેઓ પ્રકૃતિ સાથે કેટલા જોડાયેલા છે. આટલા વ્યસ્તતાભર્યા જીવનમાં પણ તેઓ પ્રકૃતિ માટે સમય નીકાળી લે છે. આવો જાણીએ તેમના જ મોઢે કે તેઓ પ્રકૃતિ સાથે કઈ રીતે જોડાયેલા છે અને એમનો પ્રકૃતિ સાથેનો સંબંધ કેવો છે.
વાલિયાથી કિરણ વસાવા છે ચૈતરભાઈ, એ તમને સવાલ પૂછે છે કે ફેસબુક પર ચૈતર વસાવા શું જોવે છે? એટલે મૂવીઝ જોવે છે કે પછી કોમેડી વિડીયોઝ જોવે છે કે પછી ગીતો સાંભળે છે, શું કરે છે?
હું લાઈવ જે થતા હોય પક્ષ પાર્ટીના સંમેલનો થતા હોય, સભાઓ થતી હોય, મોટા જે નેતાઓ હોય, માનો કે કેજરીવાલ સાહેબ હોય, બધા રાહુલ ગાંધી હોય, નરેન્દ્ર મોદી હોય, અમિત શાહ હોય, બધાના રાજે હાજે કોણે કાં શું સ્ટેટમેન્ટ આપ્યું છે, લોકોનો એમાં શું રિએક્શન છે, એ લાઈવ મુદ્દા હું કાયમ જોતો રહું છું.
હા.
દેશ દુનિયામાં શું ચાલે છે તે જોવું પડે, કારણ કે કાલે ઉઠીને કોઈ પ્રેસ મીડિયા અમને પૂછી પાડે તો અમે તકલીફમાં મુકાઈ જઈએ. એટલે સાંજે અડધોથી અડધો કલાકથી કલાક હું મોબાઈલ ખોલીને બેસું છું ને સવારે સવારે અડધો કલાક કલાક હું મોબાઈલમાં અપડેટ હું જોતો રહું છું. બાકી પહેલાં તો શું છે, પહેલાં અમે ફેમિલી સાથે નોકરી કરતો હતો તો એક બે વાર ભરૂચ અમે ગાડી લઈને મૂવી જોવા પણ જતા હતા.
હા.
ડીવીડી સીડી ઘરે લાવીને પણ બધાને આમ મૂવી સારી મૂવી આવે તો બધા ફેમિલી ફળિયાવાળા જોતા હતા ને મજા આવતી હતી, સારો સમય મળતો હતો. પણ હમણાં
કોણ છે ફેવરેટ હીરો તમારો?
એવું કંઈ હજુ નક્કી નથી થયું કે આ જ ફેવરેટ હીરો છે, પણ હમણાં એટલો સમય નથી મળતો.
હમ.
પણ હમણાં મને લોકો સાથે રહેવાનો બહુ મજા આવે છે. હું જમવાનું પણ ભૂલી જાઉં છું, રાતે અગિયાર બાર વાગ્યા સુધી લોકોની વચ્ચે રહું છું તો જમવાનું પણ ભૂલી જાઉં છું, દિવસે પણ ભૂલી. મને ફંક્શનમાં, લગ્નમાં ફરવાનું બહુ ગમે, મળવાનું બહુ ગમે, નાચવાનું. આજે પણ હું લગ્નમાં ખૂબ સારું નાચું છું, ઢોલ વગાડું છું, ઢોલ વગાડું છું, વોલી ગાવ પણ છું, ગાવ પણ છું, વોલીબોલ પણ ખૂબ સારું રમું છું, વોલીબોલ પણ સારું રમું છું ને તરું બહુ સારું તરું છું.
હા, એ અમે જોયું છે. તમે ગાઓ છો પણ ખરા થોડું?
તરવામાં મને સ્વિમિંગ અડધો કલાક કલાક હું તરું છું.
અચ્છા, સ્વિમિંગ આવડે છે, શું વાત છે એમ ને?
ને ધોધમાં કૂદવાનું, પાણીમાં દોડવાનું, કૂદવાનું, એમાં શાંત પાણીમાં નથી, ધોધમાં વધારે મને.
અચ્છા, ધોધમાં જે પાણી રહેતું.
ને જંગલમાં ચાલવાનું મને ગમે છે.
હમ.
હું જ્યારે મને સમય મળે, મારે વચ્ચે આંખ આવી ગયેલી ત્યારે ત્રણ દિવસ હું જંગલમાં જ ડુંગર ઉપર જ એક નાઇટ રહેલો. આમ બધા એ બધું ગમે છે, સારું છે.
અ, આપણે ગાયનની વાત કરી, પેલું સોંગ તમે સાંભળ્યું, એક જ ચાલે ચૈતરભાઈ?
હા, એ લોકોએ બનાવેલું સોંગ છે અને ખૂબ ચાલે છે, એમનો પણ આભાર માનું છું.
હમ.
સાથે સાથે ચાલે તો ચૈતર વસાવા જ મારા ભાઈ, બીજું તો કોઈ ના ચાલે મારા ભાઈ, એ પણ લોકોએ બનાવ્યું છે અને ખૂબ સારું ચાલે છે.
જે હા, ચાલે.
મને ખબર નથી કોણે બનાવ્યું, કોણે ગાયું, હું ગાયું, પણ જેણે પણ મારા માટે આ ગાયું છે એમના માટે હું દિલથી આભાર માનું છું. જેટલા પણ લોકો મને ચાહે છે એમણે બધા જ આ મને આ બાબતે સહકાર આપ્યો છે, બધાનો જ આભાર માનું છું.
ખરેટાથી અજય વસાવાએ ફરમાઈશ કરી છે ચૈતરભાઈ સોંગ ગાવાની, તો જો તમે ગાઈ શકશો.
બસ મારું તો મારું જ પોતાનું સોંગ જેમણે બનાવ્યું છે ખૂબ સારું છે.
હમ.
ચાલે તો ચૈતર વસાવા મારા ભાઈ, બીજું તો કોઈ ના ચાલે મારા ભાઈ, એ જ સારું છે.
વિડીયોઝ અને ક્લિપ્સ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.